નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. મિત્રો, એક સંતશ્રીએ ખૂબ સુંદર મજાનું ભજન ગાયું છે કે કૂવા એક હૈ પનિહારી અનેક. કૂવો એક જ છે, તેમાં પાણી ભરવાવાળા અનેક છે અને પાણીને ઠલાવનારા અલગ અલગ વાસણોમાં એ અલગ અલગ છે. તો મિત્રો, પરમ તત્વ સુધી પહોંચવાનો જે માર્ગ છે એ એક જ છે. ફક્ત આપણે અલગ અલગ વેથી ભગવાન સુધી પહોંચવાના રસ્તાઓ શોધી રહ્યા છીએ. તમે જે પણ ભગવાનને માનતા હોય, કહેવાનો અર્થ એક જ છે કે તેનું શરણું લો. જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે તો હરિનું નામ ન છોડો, આપોઆપ તમને હરિ તેમની કૃપા વરસાવશે. આજે હું આવી પહોંચી છું મણિનગર વિસ્તારની અંદર આવેલું ખૂબ સુંદર મજાનું મંદિર મણિનગર ગાદી સંસ્થાનની અંદર, અને અહીંયા સ્વામિનારાયણ મંદિરમાં ઘણા વર્ષોથી ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળાના દર્શન દર હિંડોળે કરવામાં આવે છે. અનેક હરિભક્તો આવે છે અને નિત્ય સેવા પૂજા કરે છે, નિત્ય ભગવાનના દર્શન કરે છે. તો ચાલો મારી સાથે નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે ભગવાનને ચોકલેટના હિંડોળે ઝુલાવીએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
અલ્પિતા ભરવાડ.
અને અલ્પિતાબેન, તમારે ક્યારે ક્યારે મંદિરે જવાનું થાય છે?
મહિનામાં ચાર પાંચ વખત ઉપર થઈ જાય.
તો જ્યારે મંદિરે જાઓ છો અને દર્શન કરો છો ભગવાનના, તો એ દર્શન થકી તમને કેટલો આનંદ રહે છે જીવનમાં અને શું પરિવર્તન લાગે છે?
મંદિરે જવાથી બહુ જ સારી પહેલાં તો અનુભૂતિ થાય, મતલબ એમ જે કદાચ નેગેટિવ માઇન્ડ હોય તો બી પોઝિટિવમાં થોડુંક કન્વર્ટ થઈ શકે છે. અને મે બી યંગસ્ટર્સમાં તો અત્યારે જવું જ જોઈએ મંદિરે, જે સૌથી કદાચ મે બી આમ તો જરૂરી વસ્તુ એક હોવી જોઈએ કે મંદિરે અઠવાડિયામાં એકવાર તો જવું જોઈએ યંગસ્ટર્સે.
વાહ ભાઈ. અને આજે ચોકલેટના હિંડોળાના દર્શન કર્યા તમે?
હા, બહુ જ અદ્ભુત હતા આજના દર્શન તો.
તો ભગવાન આજે કેવા લાગી રહ્યા હતા અને ચોકલેટના હિંડોળાથી તમે શું કહેવા માંગશો, મેસેજ શું આપવા માંગશો?
બહુ જ સારા દર્શન હતા. મે બી કોઈ ના આવ્યું હોય તો એ લોકોએ જરૂર અચૂકથી આવવું જોઈએ દર્શન કરવા માટે. અને કદાચ મોટી એજના લોકો તો આવતા જ હોય છે, પણ નાના યંગસ્ટર્સ લોકોએ બી બહુ જ જરૂર આવવું જોઈએ એમ.
તો યંગસ્ટરે પણ જરૂર આવવી જોઈએ અને યંગસ્ટર અહીંયા ઘણા આવે છે, યુવતીઓ આવે છે અને યુવતી સભાઓ થાય છે અને તેમના જીવનને કેવી રીતે યોગ્ય દિશા આપી શકાય, ઉન્નત કરી શકાય, સંસ્કાર થકી તમારા જીવનને કેટલા તમે દીપાવી શકો છો તે અહીંયા શીખવા મળે છે. અનેક યુવતીઓ પણ આવે છે. શું નામ છે આપનું? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પારુલબેન ભરવાડ.
અને પારુલબેન, તમે તમારા સિસ્ટર સાથે આવ્યા છો અને અહીંયા આનંદ કરો છો તો કેટલી મજા આવે છે?
બહુ જ મજા આવે છે. અમે દર વર્ષે આવીએ છીએ હિંડોળાના દર્શન કરવા.
દર વર્ષે આવો છો?
દર વર્ષે.
તો હિંડોળાના જ્યારે દર્શન કરો તો દિવસ કેવો જાય છે અને અહીંયા જ્યારે તમે આવો છો તો ઉર્જા કેવી લાગે છે?
બહુ જ સરસ, બહુ જ સારું લાગે. અમે સ્વામિનારાયણ બાપામાં અમારા દ્વારકાધીશને જ જોઈએ છે.
અચ્છા, એમાં ભગવાનને જુઓ છો.
હા,
કુવા એક હે પાની અનેક, પનિહારી અનેક. તો કૂવો તો એક જ છે કે ભગવાન સુધી પહોંચવાના રસ્તાઓ જે છે એ અલગ અલગ છે, પરંતુ મેઇન તત્વ તો છે જ, પરમ તત્વ એક જ છે, બસ તેને પહોંચવાના એક રસ્તાઓ અલગ છે અને પરમ તત્વ સુધી પહોંચવા અનેક ભક્તો ઘેલા બન્યા છે. શું નામ છે આપનું?
અમરીબેન ભરવાડ.
અને બા, તમે ક્યારે ક્યારે આવો છો મંદિરે?
અમે સ્વામિનારાયણનો હિંડોરો હોય તાણે અવાય. અમે વાસણા રહીશી, ધરણીધર.
વાસણાથી અહીંયા આવો છો?
હા, ધરણીધર રહીશી. કાલે વાસણાના મંદિરે ગયા હતા સ્વામિનારાયણના, આજે અહીંયા આવ્યા.
હમ. એટલે તો અમદાવાદના જે જે મંદિરો છે તેમાં જાઓ છો તમે લોકો રોજ?
હા, બધા મંદિરે છે જે અત્યારે રાધા કૃષ્ણના મંદિરે છે, લક્ષ્મીનારાયણના મંદિરે જઈને આવ્યા,
હા, જઈને હવેલીમાં બી જઈને આવ્યા.
હા,
અમે દિવસમાં પાંચ
હવેલીમાં જઈને આવ્યા.
વારે વાહ, શું વાત છે.
હિંડોળા કરીએ છીએ.
તો આ એક ગ્રુપ છે કે જે તેમના મમ્મી છે અને બે દીકરીઓ છે, તો તેમને અમદાવાદના અલગ અલગ મંદિરોમાં હિંડોળાના દર્શન કરવા માટે લઈને આવે છે.
બધા જ મંદિરે
તો તમે તમારા મમ્મી છે કે સાસુ છે કે કોઈ, તો લઈને આવો છો દર્શન કરવા માટે, તો એ કેટલો આનંદ રહે છે કે પોતાની મા સાથે દર્શન
મમ્મી છે. બહુ જ આનંદ રહે છે અમને.
દીકરાની દીકરી,
અમને એટલો બધો આનંદ મળે છે કે અમે ભગવાન રૂપી મા બાપને ભગવાન જોડે લઈ જઈ શકીએ છીએ.
વાહ, શું વાત છે કે ભગવાન રૂપી મા બાપને લઈ જઈ શકો છો.
આ મારા દીકરાની
તો ખૂબ સારી એવી વાત કહેવાય કે તમારા માતા પિતા હોય ને ક્યાંય મંદિરે જઈ ન શકતા હોય તો તમે પણ તમારા માતા પિતાને આ દીદી જેમ લઈ જઈ રહ્યા છે તેવી રીતે લઈ જઈ શકો છો. ફક્ત થોડું પ્રયત્ન કરવાની જરૂર છે.
કરવાની જરૂર છે.
ઘણા બધા રસ્તાઓ છે કે જે તમને ખૂબ ઓછા ખર્ચામાં પણ પહોંચાડી શકશે.
પહોંચાડી શકે.
તમે આવી રીતે ફરો છો, દર્શન કરો છો, તો સૌથી વધારે કયું મંદિર ગમ્યું અને તેમાં ખૂબ આનંદ આવ્યો?
આ મારા દીકરાની દીકરી છે.
અમને બધા જ જોકે મંદિર ગમે છે, કારણ કે દરેક મંદિરોની કંઈક અલગ ખાસિયત હોય છે, એટલે દરેક મંદિરના હિંડોળામાં મજા જ આવે એમ.
તો કેટલો કલાક ફાળવવાનું થાય છે અને કેટલો સમય ઘરેથી નીકળી જાઓ છો?
સવારથી નીકળી તો આખો દિવસ ફરી, અને ક્યારેક ટાઈમ ન હોય તો બે દિવસ જઈએ.
ઓહો, શું વાત છે.
હા.
તો સવારથી નીકળીને સાંજ સુધી અલગ અલગ મંદિરોમાં ફરે છે અને હિંડોળાના દર્શન કરે છે. તો મિત્રો, આ હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને તમે પણ હિંડોળાના પર્વમાં ઉજવણી કરી શકો છો, ભગવાનના દર્શન કરી શકો છો અને અલગ અલગ જગ્યા ઉપર તમે જાઓ તો તમને ખૂબ અલગ અલગ ઉર્જાનો અહેસાસ પણ થશે. નામ છે, શું નામ છે બાપનું?
સરોજબેન.
તો સરોજભાઈ, ક્યાંથી આવો છો?
અહીં ઓમકારમાંથી આવીએ.
તો કીર્તન આવડે છે તમને? હા, તો ગાઓ.
હા.
અહીંયા પકડું છું. હા, ગાઓ.
મણિનગર મંદિરે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, ઝૂલે છે ધર્મ કુમાર વાલો, ઝૂલે છે ઝૂલે છે હિંડોળો આંબાની ડાળ, રૂપાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, બિછાવ્યા રેશમી રૂમાલ વાલમાં ઝૂલે છે ઝૂલે છે હિંડોળો આંબાની ડાળ.
મસ્તક ઉપર પાઘડી આબાની ડાળ. એ તો છે.
વાહ ભાઈ, તો ઝૂલે છે હિંડોળો આંબાની ડાળ કે બાએ ખૂબ પ્રયત્ન સરસ કર્યો કે ભગવાનનું નામ ગાયું અને આપણી સાથે વાત કરી રહ્યા છે, હિંમતથી વાત કરી રહ્યા છે. તો જીવનમાં ઘણી બધી પરિસ્થિતિ એવી આવે છે કે જે આપણા હાથમાં નથી, પરંતુ ભગવાનનું નામ લેવું એ આપણા હાથમાં છે. કોઈ પણ સમય, કોઈ પણ સંજોગો હોય, જ્યારે તમે હરિનું નામ લો છો તો આપ આપ હરિ તમને તારવા માટે ઊભો જ રહે છે અને આવતો જ રહેશે. શું નામ છે આપનું?
વનલીલા.
નામ તમારું સરસ છે, વનલીલા. કોણે પાડ્યું છે? વૈભાએ?
ના, હું ખરેખર કહું, મારું નામ છે ને પ્રસાદીનું નામ છે. આ અહીં અબજી બાપા જે ખરા ને, અબજી બાપા, એમના દીકરાની દીકરી કાનબા, બરોબર, એમણે મારું નામ પાડ્યું છે.
હમ હમ વાહ રે વાહ.
મારા મધર ફાધર છે ને, પહેલાં અહીંયા જે મકાનો હતા ને એમાં રહેતા હતા.
હા હા,
એટલે આ જગ્યા ઉપર અમે બધા સમૈયા કર્યા છે. આ મુક્તજન સ્વામી બાપા, આ સ્ટેજ, આ સ્વામિનારાયણ સ્કૂલમાં અમે ભણ્યા છે.
વાહ રે વાહ.
એટલે આ જ અમારું જીવન.
આ ધરતી અને આ ધરા પર એટલો લગાવ છે કે અહીંયા સમગ્ર બાળપણ વીત્યું છે.
આજ
અને શું નામ છે આપનું?
વનલીલા,
એટલે વનલીલા નામ છે, પણ અર્થ શું છે વનલીલા?
વનમાં લીલા.
વનલીલા, વનમાં લીલા, એકદમ ડિફરન્ટ નામ છે. અને અહીંયા તેઓ ખૂબ સરસ સમય ગાળ્યો છે અને અહીંયા હિંડોળાના દર્શન કરવા માટે તમે નિત્ય આવો છો, આમ તો રોજ આવો છો અહીંયા, તો આનંદ કેટલો રહે છે?
ભગવાનના દર્શનથી તો આપણને બધું જ બધું જ મળી ગયું સમજો. અને અહીંયા છે ને બહાર અહીં પાટિયું પણ મારેલું છે, જસ્ટ એનો આપણે ફોટો લઈ લઈએ ને તો કયા દિવસે કયો હિંડોળો છે, આના પછી પવિત્રાનો અને ચલણી નોટોનો, એ પછી અને ગઈકાલે ડ્રાયફ્રૂટનો હતો, એ પછી કાજુ કતરીનો છે.
હમ હમ
હા,
વાહ, તો અહીંયા અલગ અલગ હિંડોળાનું લિસ્ટ પણ લગાવવામાં આવ્યું છે કે અનેક ભક્તો અહીંયા આવે છે, નિત્ય દર્શન કરે છે. અને કીર્તન કેટલા સમય અહીંયા ચાલે છે?
અહીંયા લગભગ જો અત્યારે આ ઓછવ કહેવાય, ઓછવ ઓછવ ચાલી થશે.
ઉત્સવ ચાલે છે. ઉત્સવ
પછી આરતી, આરતી પછી નિત્ય નિયમ પ્રમાણે જે ધૂન થતી હોય, રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ હરિરામ ગોવિંદ જય, હા એ હા.
ધૂન થાય છે બાળકો દ્વારા.
અને મોટા હોય આપણે બધા આરતી કરવા આવ્યા હોય એટલે ધૂન કરીને જઈએ. એ પછી ભગવાનનું કીર્તન
અહીંયા કેટલો સમય ફાળવો છો? સાંજનો?
સાંજનો, એટલે અવારનવાર અવારનવાર.
વાહ,
ધારો કે હું આજે આવી તો કાલ છોડીને પરમ દિવસે.
ભગવાનના દર્શન નિત્ય કરો છો તો જીવન કેવું પસાર થઈ રહ્યું છે?
બહુ જ સરસ. અને અત્યારે તો રિટાયર લાઈફ છે એટલે.
વાહ રે વાહ, બહુ એન્જોય કરી રહ્યા છો.
અહીં મહિના આવો જીવન સફળ.
તો અહીંયા અનેક ભક્તો જે છે કે જેઓ ખૂબ આ ધરતી સાથે, આ જગ્યા સાથે જોડાયેલા છે અને તેમના જીવનના ખૂબ સારા અનુભવો તેઓ અહીંયા વાત કરી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો આપ?
ઉષાબેન. ઉષાબેન, ઘોડાસરથી.
ઘોડાસરથી આવો છો. તો ક્યારે ક્યારે મંદિરે આવવાનું બને છે?
બસ આવું અવારનવાર આવીએ.
અમારે બંનેનો જોડે
હા.
અમે જોડે જ આવીએ.
અવારનવાર આવે છે અને પાડોશી એકબીજાને લઈને આવે છે. એટલે ભગવાનના દર્શને એક વ્યક્તિ જતું હોય તો આજુબાજુના કેટલા વ્યક્તિઓને જો લઈને આવે તો તેના જીવનમાં પણ ઘણું બધું પરિવર્તન થાય છે. તો સંગ એવો કરો કે જે તમને કોઈક સારી દિશા દર્શાવી શકે, તમારા જીવનમાં જે પણ પીડાઓ છે તેને દુઃખ કરવાના માર્ગો ચીંધી શકે. તો સંગ એવો રાખવો જરૂરી છે. અને તમે ભગવાનના જ્યારે દર્શન કરો તો કેટલો આનંદ રહે છે?
બહુ જ મનને શાંતિ લાગે.
આજે ચોકલેટના હિંડોળાના દર્શન કર્યા તો આજે ભગવાન કેવા લાગતા હતા?
દર્શન કર્યા કર્યા બહુ સરસ.
કઈ ચોકલેટ વધારે ગમે?
ચોકલેટ તો બધી સારી છે, પ્રસાદીની તો બધી વસ્તુ સારી જ લાગે.
સૌથી મોટી ડેરી મિલ્ક હતી અને ડેરી મિલ્ક તો તેમને વધારે પસંદ છે. તો અહીંયા નાનાથી માંડીને મોટેરાઓ પણ આવે છે અને તેઓ અલગ અલગ જે છે હિંડોળાના દર્શન કરે છે અને ચોકલેટના હિંડોળામાં જે ભક્તો આવી રહ્યા છે એ ખૂબ ધ્યાનથી જોઈ રહ્યા છે કે કઈ ચોકલેટો મૂકવામાં આવી છે. તો એ પણ એક નિરીક્ષણ છે કે જ્યારે ભગવાનને તમે નિહાળો તો તમારી આંખ ન ઠરે ત્યાં સુધી તમે નિહાળો. શું નામ છે આપનું?
સુશીલાબેન.
સુશીલાબેન, હિંડોળાના દર્શન કરો છો તમે? આજે ભગવાનના હિંડોળાના દર્શન કર્યા, આ ધરતી પર આવો છો, આ ધરા પર આવો છો, જગ્યા પર આવો છો, તો તમને કેટલી મજા આવે છે?
બહુ બહુ જ મજા આવે છે, બહુ જ આનંદ થાય છે અમને.
આનંદ થાય છે અને મજા આવે છે.
મજા.
તો આવી જ રીતે અનેક ગ્રુપો છે કે જેઓ આવતા હોય છે ભગવાનના દર્શને, નિત્ય આવતા હોય છે. ઘણા પરિવારજનો હોય છે કે તેમના જીવનમાં એક મહિનાનો નિયમ તેઓ લેતા હોય છે કે દરેક મંદિરે તેઓ ભગવાનના દર્શન કરવા માટે જશે. અને આવી જ રીતે બહેનો જે છે તેમની મુલાકાત કરતા રહીશું.
સાચો આનંદ દિલથી આવવો જોઈએ, અંદરથી, એને આનંદ કહેવાય. સાચો આનંદ દર્શનો કહેવાય કે આપણે સાચા દિલથી દર્શન કરીએ અને આપણે એને આમ દર્શન કરતા જ આંખોમાંથી આંસુ નીકળે ભગવાનને જોઈ, એ સાચા દર્શન છે.
એવો ભાવ હોવો જોઈએ.
ભાવ આવી જ જાય આપણને. દર્શન કરે એટલે આપણે આપણે મન પીગળી જાય છે, એ સાચા દર્શન છે.
તો લોકો ખોળિયાની વાત કરતા હોય છે કે તમારું જે ખોળિયું છે એને શણગારીને રાખો. તો મિત્રો, શણગાર તો જીવન છે, તેમાં આપણે રહેવાનો જ છે, પરંતુ તમારો જે ભાવ છે, તમારી આત્મશુદ્ધતા છે તેને શણગારો તો આપોઆપ તમને ભગવાનના દર્શન થશે.
જય સ્વામિનારાયણ. મારું નામ મિલન છે. હું આજે તમને હિંડોળાનું એક કીર્તન સંભળાવીશ. મણિનગર મંદિરે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, ઝૂલે છે ધર્મ કુમાર વાલો માર ઝૂલે રે, ઝૂલે છે આંબાની ડાળ. રૂપાની સાંકળે બાંધ્યો હિંડોળો આંબાની ડાળ, બીજા છે રેશમી રૂમાલ વાલો માર ઝૂલે રે, ઝૂલે છે આંબાની ડાળ. મસ્તક ઉપરે પાઘડી રે હિંડોળો આંબાની ડાળ એ તો છે ભારે નંદાય, વાલ મારું ઝૂલે છે ઝૂલે છે આંબાની ડાળ. પાગ પર જુગલે ફરકે હિંડોળો આંબાની ડાળ. અંગે છે દિવ્ય શણગાર, વાલ માર ઝૂલે છે ઝૂલે છે આંબાની ડાળ. વેણે મીઠા બોલતા હિંડોળા આંબાની ડાળ. નેણામાં પ્રેમ અપાર, વાલ માર ઝૂલે છે ઝૂલે છે આંબાની ડાળ. તાલી રે આપતા સંતને હિંડોળો આંબાની ડાળ. ભક્તોને તાલી દેતા વાલ માર ઝૂલે છે ઝૂલે છે આંબાની ડાળ. કર લટકે મનન ભય હિંડોળો આંબાની ડાળ. સાધે છે મનડાનો તાર, વાલ માર ઝૂલે છે ઝૂલે છે આંબાની ડાળ. સામું જોઈ મંદ હસતા રે હિંડોળો આંબાની ડાળ. શેર કર વાલ ઝૂલે છે ઝૂલે છે આંબાની ડાળ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપનું નામ શું છે?
સાંખ્યોગી સવિતાબા.
અને સવિતાબા, ઘણા વર્ષોથી તમે અહીંયા છો. આડત્રીસ વર્ષનું આ તમારું જીવન છે કે જે ભગવાનના શરણે અર્પણ કર્યું છે. તો ભગવાનના શરણે જ્યારે તમે આવ્યા છો તો આ જીવન જે છે એ કેવું જઈ રહ્યું છે?
ભગવાનની દયાથી અમારું જીવન એવું જઈ રહ્યું છે કે અમને એમ થાય છે કે હવે અમારો બસ છેલ્લો જન્મ છે, ભગવાન મળી ગયા. એટલે આ જન્મ અમે ધરાઈ ધરાઈને ભગવાનને તન મન ધનથી ખૂબ ખૂબ સેવા કરીને રાજી કરી લઈએ. ફરી આવો અવસર મળશે કે નહીં મળે, કારણ કે છેલ્લો જન્મ છે એટલે અમારો અવસર ભગવાન અમને આપવાના જ નથી. એટલે અત્યારે ધરાઈને રાજી કરી લઈએ એવી અમારી ઈચ્છા છે.
અને અનેક બહેનો આવે છે કે જે અહીંયા સેવા આપી રહ્યા છે અને બહેનો તમને મદદરૂપ થઈ રહ્યા છે ભગવાનના હિંડોળામાં. તો જે સંસારમાં છે અને ભક્તિ માર્ગ તરફ જવું છે, ભગવાનનું નામ સ્મરણ કરવું છે, પરંતુ જવાબદારીઓના પોટલા એટલા છે, તો એવા બહેનોને તમે તમારા જીવન થકી શું કહેવા માગશો?
એટલે અમને અમારા ગુરુરાજ જીવન પ્રાણ સ્વામી બાપાએ એક સૂત્ર આપ્યું છે કે સંસારમાં રહ્યા પરંતુ સંસારને તરવો હોય તો વ્યવહાર ગૌણ કરી અને ભગવાન મુખ્ય કરો. ભગવાન મુખ્ય કરવાથી આપણા દરેક સર્વે કાર્યના કરતાં આપણે ભગવાન બાપા સ્વામી બાપાને બનાવવાના. જો ભગવાનને કાર્યના કરતા બનાવીએ તો આપણું આ લોકનું કાર્ય, પરલોકનું કાર્ય કે કોઈ પણ કાર્ય કરીએ તો ભગવાન આપણા કાર્યના કરતા બને, એટલે અમને કોઈને એવું ન થાય કે અમે આ કાર્ય કર્યું અને કાર્ય ક્યાં પૂરું થઈ જાય એનું પણ અમને કોઈને ખબર પડતી નથી. બધા બહેનો પોતાના અનેક અનેક કાર્યમાં વ્યસ્ત છે, છતાં પણ ગમે ત્યારે બોલાવીએ, રાતના બોલાવીએ, દિવસના બોલાવીએ, ગમે ત્યારે બોલાવીએ તો બધાના ઘરના પોતાના કામ પડ્યા મૂકી અને હોંશે હોંશે ભગવાનની સેવા કરવા આવે છે.
અને યુવા જે દીકરીઓ છે, યુવા યંગસ્ટર છે દીકરીઓ, તેમને તમે શું મેસેજ આપવા માગશો કે ભક્તિ વર્તમાન સમયમાં કેટલી જરૂરી છે?
વર્તમાન સમયમાં સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી અમને ખૂબ અમૂલ્ય એક ગિફ્ટ આપી છે કે જેના બસો વર્ષ પૂર્ણ થશે અને દ્વિશતાબ્દી મહોત્સવ તરફ જઈ રહ્યા છે. અમને અમારા ગુરુદેવે આજ્ઞા કરી છે કે શિક્ષાપત્રીને વાંચવી, લખવી, મુખપાઠ કરવી, એનાથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અમારે એને જીવનમાં ઉતારવી. તો જીવનમાં ઉતારવા માટે અત્યારનું જો યુવાધન બચાવવું હોય તો ભગવાન અમને પાંચ વર્તમાન પાડવાના કહ્યા. અમે જાણતા જ નહીં હઈશું તો એને પાડી નહીં શકીએ. એના માટે બધી જુવાની જે દીકરીઓ છે એને અમે ગુરુજીની આજ્ઞા થઈ છે અને અમે બધા પ્રેરણા કરીને બધાને લખાવીએ છીએ, વંચાવીએ છીએ, સાથે પાડવા માટે અરસપરસ મળી અને પ્રેમથી વાતો કરીએ છીએ કે જો અત્યારના જીવનમાં બચવું હશે તો આપણે કેવી રીતના વર્તન કરવું જોશે. બહારનું જો યંગસ્ટર્સ જોવા જઈએ છીએ તો ખાવું પીવું ને મોજ મજા છે, પરંતુ જેને બચવું છે આ બધી લાઈફમાંથી એને ભગવાનના કાર્યકર્તા બનાવીને ભગવાનના મંદિરે દર્શન કરવા આવવું પડશે, ભગવાને કહેલી આજ્ઞા પાળવી પડશે. આજ્ઞા કેવી રીતના પાળવી? એમાં પહેરવું, ઓઢવું, બહારનું ખાવું નહીં, પીવું નહીં. જો એ કરશે તો અત્યારનું યંગસ્ટર બચશે.
ખૂબ ઉમદા વાત કહી કે વર્તમાન સમયની અંદર શિક્ષાપત્રીમાં આપેલા જે નિયમો છે તે નિયમો જો અનુસરવામાં આવે, થાય એટલા નિયમને અનુસરો તો તમારા જીવનને તમે યોગ્ય દિશામાં એક ઉન્નત સ્ટેજ પર લઈ જઈ શકો, ઉન્નત ગતિ પર લઈ જઈ શકશો અને તમારું જીવન જે છે એ ધન્ય બનશે. અને અહીંયા આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી. અને હિંડોળા અહીંયા કયા કયા ઠાકોરજીને અહીંયા કે ભગવાનને બનાવવામાં આવે છે. આજનો જે હિંડોળો છે ખૂબ સુંદર છે અને તમે એક એક જે ડિટેલ છે ખૂબ સરસ મૂકી છે, ક્યાંય જે નુકસાન ન થાય તેનું પણ ધ્યાન રાખ્યું છે, એનો ઉપયોગ ફરીથી થાય તેનું પણ ધ્યાન રાખ્યું છે, ટાંકણીઓને ખૂબ સરસ રીતે એક એક કરીને મૂકી છે. તો જ્યારે હિંડોળો કરો કરતા હોય તો ભાવ કેવો અર્પણ હોય?
બસ ખાલી ભગવાનને રાજી કરવાને કરતા ભગવાનને બનાવીએ, કારણ કે જ્યારે મનુષ્ય એમ કે આ કાર્ય મેં કર્યું તો એ કાર્યમાં કોઈ પણ વિઘ્ન આવે છે, પણ જ્યારે ભગવાન કરે છે અને એ મસ્તીમાં બધા ભેગા થઈને કરતા આવીએ છીએ ત્યારે ખબર નથી પડતું કાર્ય કેવું થયું કે કોણે કર્યું. એ ભાવથી બધા કરે છે ભગવાનને સમર્પિત થઈને, ત્યારે વસ્તુ અમને પરિણામમાં અમને પણ ખબર નથી પડતી કે આવું પરિણામ મળશે.
કારણ કે પરિણામ આપનારા ભગવાન બને છે, કાર્યના કરતાં એમને બનાવ્યા, ખાલી અમે માત્ર શું બનીએ છીએ? નિમિત્ત જ. તો બધા બહેનોને આવો ભાવ સમજાવ્યો છે. બધા બહેનો આ જ ભાવથી આ અત્યારે બેસી રહ્યા છે. બધા જ બહેનો જુઓ કેટલી સરસ સેવા કરી રહ્યા છે. ડ્રાયફ્રૂટનો હિંડોળો કર્યો, એક એક ટાંકણી લગાવવાની, એક એક વસ્તુ ગોઠવવાની, એ વસ્તુ ડેમેજ પણ ના થવી જોઈએ, સારી પણ લાગવી જોઈએ.
અને એને અર્પણ પણ કરો છો પ્રસાદી સ્વરૂપે.
પછી પાછું એને ટાંકણીઓ કે અત્યારે બધા બહેનો કાઢી રહ્યા છે, એને કાઢી અને પાછું એને ભગવાન કહે છે પ્રસાદી આપવા માટે પાછું બધું આ વાતાવરણમાં કેવું થઈ જાય, હવાઈ જાય, તો પાછું એને તરી બધું મસાલો નાખી પાછા ભક્તોને પાછી પ્રસાદી વહેંચી દેવાની. કોઈ પણ વસ્તુ હોય, ધારો કે સ્ટેશનરી હોય, હા સ્ટેશનરી હોય તો બધા જે બાળકો બધા જે ભણતા હોય તેને આપીશું.
યુઝ, ફરીથી ઉપયોગ કરવાનો.
ચોકલેટ છે બધા બાળકોને, બધા બહેનોને પ્રસાદી આપીશું. બધા સેવામાં પણ આવ્યા પછી સેવા બીજી રીતના પણ કરતા હોય તો એને પ્રસાદ આપવો હોય, જે જે હિંડોળામાં વસ્તુ સમર્પિત થાય એ બધાને વહેંચી દેવાની.
ખૂબ સરસ. તો અહીંયા જે હિંડોળા બનાવવામાં આવે છે તેમાં જે સામગ્રી ઉપયોગ કરવામાં આવી છે તો એ સામગ્રીને પ્રસાદ સ્વરૂપે અનેક ભક્તજનોને અર્પણ કરવામાં આવે છે. અનેક બહેનો અહીંયા આવે છે કે જે હિંડોળા ભરવામાં મદદરૂપ થાય છે અને તેમનો ભાવ ખૂબ શુદ્ધ હોય છે કે જ્યારે તમે અહીંયા મંદિરની અંદર, બહેનોનું મંદિર અહીંયા ખૂબ સરસ છે અને બહેનોના મંદિરમાં આવો છો તો એ જ ઉર્જા તમને પ્રાપ્ત થાય છે કે જેમાં તમને શક્તિ આવી રહી છે. તો ઘણા બધા બહેનો જે છે કે થોડો સમય ફાળવીને મંદિરે જાય તો તેમના જીવનમાં ઘણી સ્થિરતા આવી શકે છે.
સંતો જુગાએ તાલીને તા ગાતા ગાતા શ્રીજીના ગાન, સંતો નાચે તાલીને તા, હિત ઝુમક હય હય ઝુમક ઝુમક હય હય, હિચકો બાંધ્યો આંબાની ડાળ, ઝૂલે ઝૂલે ઝૂલણ
હિંચકો બાંધ્યો આંબાની ડાળ, ઝૂલે ઝૂલે ઝૂલાણા. હિચક હિચક હોય, હિચક હિચક હોય હોય, હિચકો બાંધ્યો આંબાની ડાળ, ઝૂલે ઝૂલે.
જોડે ઝૂલતા પલાઠી વાળી વાલો બિરાજતા, ક્યારેક ઊભા હિંડોળે ઝૂલતા પલાઠી વાળી વાલો બિરાજતા, હિચક હિચક હોય હોય હિચક હિચક હિચકો બાંધ્યો આંબાની ડાળ,
ઝૂલે ઝૂલે ઝૂલન હાર, હિચકો
બાંધ્યો આંબાની ડાળ, ઝૂલે ઝૂલે ઝૂલણ હાર.
બાંધ્યો આંબાની ડાળ, ઝૂલે ઝૂલે ઝૂલણહાર. રેશમની દોર સંતોના હાથમાં, હિંચકો ઝુલાવે ભક્તિના તાનમાં. રેશમની દોર સંતોના હાથમાં, હિંચકો ઝુલાવે ભક્તિના તાનમાં.
આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. સનાતન ધર્મમાં, વૈદિક ધર્મમાં આપણા ઋષિ મહર્ષિઓએ શ્રાવણ મહિનામાં અતિ પવિત્રતમ માસ કહેલો છે. અને આ શ્રાવણ મહિનામાં અનેક લોકો, યુવાનો, યુવતીઓ ઘણા પ્રકારના ઉપવાસ રાખતા હોય છે, અનેક પ્રકારના વ્રતો કરતા હોય છે. તે આવકાર્ય છે, સરાહનીય છે. અને ખાસ કરીને ભક્તિ માર્ગમાં શ્રાવણ માસમાં ઠાકોરજીને ઝૂલામાં ઝુલાવવામાં આવે છે. એમાં વિવિધ પ્રકારના ઝૂલાઓ સર્જાવવામાં આવે છે. એમાં બધા યુવાનો, યુવતીઓ બધી સેવા આપે છે અને આ સેવાથી એ લોકોનું મગજ કેન્દ્રિત થાય છે અને આને કરીને કરીને એ લોકોનું પરિણામ પણ સારા આવતા હોય છે. કારણ કે ડ્રાયફ્રૂટના હિંડોળા કરીએ તો ઘણી બધી મહેનત કરવી પડે અને સૂકા મેવાના હોય, પછી લીલા મેવાના હોય, વિવિધ શાકભાજીના હોય. આનું કારણ કે આ નવજુવાનોમાં ભક્તિ જાગે, બધા નિર્વ્યસની બને અને ખાસ કરીને ભારત માટે સમર્પિત રહે, વડીલોની સેવા કરે, વડીલોને માન રાખે, એ અગત્યનું છે. આ અમારો ઉદ્દેશ છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાનમાં અત્ર તત્ર સર્વત્ર દેશ વિદેશમાં આ હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે. અને સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રભુ મુક્ત જીવનદાસજી સ્વામી બાપાએ આ સરસ મજાની પ્રણાલિકા ચાલુ કરી છે. અને અદ્યાવધિ સ્વામિનારાયણ ગાદીના છઠ્ઠા આચાર્ય અમારા અત્યારે વિદેશમાં વિચરણ કરી રહ્યા છે, એ પણ ત્યાં હિંડોળા ઉત્સવ કરી રહ્યા છે. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસના સૌને વંદન, અભિનંદન તમને બધાને. જય સ્વામિનારાયણ.
નિર્માણ પલ્સ કાર્યક્રમમાં આજે આપણે ચોકલેટના હિંડોળા ભગવાનના દર્શન કર્યા અને ચોકલેટ આપણા જીવનમાં કેટલી મીઠાશ પ્રસરાવી શકે છે. અનેક હરિભક્તો અહીંયા આવ્યા છે અને ચોકલેટના હિંડોળાના દર્શન કરે છે. જેને પણ જે ચોકલેટ ભાવતી હોય તેના તરફ તેની આંખો ઠરી જતી હોય છે. સાથે સાથે ભગવાનનું મુખડું નિહાળે એટલે તેમનું જીવન ધન્ય ધન્ય બને. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને અલગ અલગ હિંડોળાના દર્શન કરાવશે, વિવિધ મંદિરોમાં લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય સ્વામિનારાયણ.